સંબંધોને લજાવતો કિસ્સો હાલ તો સામે આવ્યો છે, જેમાં સિંગણપોરમાં સગા મામાના દીકરાએ જ બે સગી બહેનોને બ્લેકમેલ કરી બળાત્કાર ગુજાર્યા બાદ 10 લાખ રૂપિયાની ખંડણી માંગી હતી. જે મામલે સિંગણપોર પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે નરાધમની ધરપકડ કરી છે. સિંગણપોરમાં રહેતી કોલેજિયન યુવતીને કતારગામમાં રહેતા મામાના દીકરાએ બ્લેકમેલિંગ કરી કોસાડ ખાતેના ગેસ્ટ હાઉસમાં બોલાવી રેપ કર્યો છે. યુવતીના બીભત્સો ફોટો અને વિડીયો વાયરલ કરી દેવાની ધમકી આપી 10 લાખ રૂપિયાની ખંડણી પણ માગી હતી. હાલમાં આરોપીને પોલીસે દબોચી લીધો છે. તો મામાના દીકરાએ આવી જ રીતે યુવતીની 27 વર્ષીય મોટી બહેનને પણ બ્લેકમેલિંગ કરતો હતો. યુવતીના પિતાને મામાના દીકરાએ બીભત્સો ફોટો મોકલી 10 લાખ રૂપિયાની ખંડણી માંગતા મામલો હાલ તો સિંગણપોર પોલીસમાં પહોંચવા પામ્યો છે, જેમાં યુવતીની મોટી બહેનના લગ્ન થઈ ગયા છે. અઠવાડિયા પહેલા પણ યુવતીને આરોપીએ મિત્રના ઘરે બોલાવી ફૂલહાર પહેરાવી ફોટો પાડી દીધા હતા. આરોપીએ રૂપિયા પડાવવા વિવિધ નંબરથી યુવતી અને તેની બહેનને ફોટો પિતાને મોકલી રૂપિયા પડાવવાનો પ્લાન હતો. આ પહેલા યુવતીએ પોલીસ પાસે પહોંચી જતા મામાના દીકરાનો ભાંડો ફૂટી જવા પામ્યો હતો. પોલીસે 23 વર્ષથી યુવતીની ફરિયાદ લીધી છે. પોલીસે 28 વર્ષીય મામાના દીકરા સામે નરાધમની સામે બળાત્કાર, ખંડણી અને છેતરી સહિતનો કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. પોલીસે જણાવ્યું કે મામાનો દીકરો છેલ્લા 7 વર્ષથી બહેનોને બ્લેકમેલિંગ કરતો હતો. આરોપી પરિણીત એક સંતાનનો પિતા અને રત્ન કલાકાર પણ છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.